વિશ્વનો સૌથી મોટો ટ્રાફિક જામ શરૂ થઈ ગયો છે. દરિયામાં પાર્ક કરેલા 150થી વધુ માલવાહક જહાજો શોર્ટકટ અપનાવીને પનામા કેનાલમાંથી પસાર થવા માટે તેમના વારાની રાહ જોઈ રહ્યા છે. રસપ્રદ વાત એ છે કે દરેક જહાજ પનામા કેનાલમાંથી પસાર થવા માટે સરકારને 4 લાખ ડોલર ચૂકવવા તૈયાર છે, પરંતુ તેમ છતાં સત્તાધીશો તેમને કેનાલમાંથી પસાર થવાની મંજૂરી કેમ આપતા નથી? એન્જિનિયરિંગનો ચમત્કાર પનામા કેનાલ પર સમગ્ર વિશ્વને ગર્વ હતો, તે એક મોટા સંકટમાંથી પસાર થઈ રહ્યો છે અને આ જંગ બીજા કોઈની સામે નથી, પણ કુદરત સામે છે. પણ આખરે શા માટે? ચાલો જાણીએ. સમગ્ર વિશ્વમાં જહાજો માટે બે શોર્ટકટ છે. એક ઇજિપ્તમાં બનેલી સુએજ કેનાલ છે, જેનો ઉપયોગ પૂર્વ એશિયાના દેશો એટલે કે ચીન, જાપાન, તાઇવાન અને સિંગાપોર જેવા દેશોને યુરોપ સાથે જોડવા માટે થાય છે અને બીજી પનામા કેનાલ છે. હવે તમે વિચારતા હશો કે જહાજો પનામા કેનાલમાંથી પસાર થવાનું એટલા માટે પસંદ કરતા હશે, કારણ કે તેમાંથી પસાર થવામાં આર્થિક બચત થતી હશે, પરંતુ એવું નથી. આજકાલ પનામા કેનાલમાંથી પસાર થતા જહાજનો ટોલ ટેક્સ લગભગ 4 લાખ રૂપિયા છે, પરંતુ ક્યારેક આ દર 8થી 10 લાખ ડોલર સુધી પણ પહોંચી જાય છે અને તેમ છતાં જહાજો ખુશીથી આ રકમ ચૂકવે છે. આ કેનાલનો ઉપયોગ કરવાનો સૌથી મોટો ફાયદો સમયની બચત છે. જો જહાજો દરેક રૂટ પર 15થી 20 દિવસ વધારાનો ખર્ચ કરે છે, તો એનો અર્થ એ છે કે જે જહાજ વર્ષમાં 24 વખત એક રૂટ પર દોડે છે, તે ફક્ત 12 વખત ચાલી શકે. સરળ શબ્દોમાં કહીએ તો time is money. અને આ સમય બચાવવા માટે શિપિંગ કંપનીઓ મોં માંગી રકમ ચૂકવીને પનામા કેનાલમાંથી પસાર થાય છે. આ માટે ભલે 5-10 દિવસ સુધી કતારમાં ઊભું રહેવું પડે કે નહેર સત્તાધીશોના નખરા ભલે ઉઠાવવા પડે, પરંતુ હવે મુદ્દો એ છે કે પનામા સત્તાવાળાઓ ઈચ્છે તો પણ વધુ જહાજોને નહેરમાંથી પસાર થવા દઈ શકતા નથી. જેણે પણ આ એન્જિનિયરિંગ ડિઝાઇનની રચના કરી છે, તે ખરેખર પ્રતિભાશાળી હતો, પરંતુ એટલો પણ પ્રતિભાશાળી નહીં કે પ્રકૃતિ સાથે સ્પર્ધા કરી શકે. જો આપણે પનામા પટ્ટી પર નજર કરીએ તો તે મધ્ય અમેરિકામાં 30 કિલોમીટર પહોળી જમીનની પટ્ટી છે, જેની બંને બાજુએ સમુદ્ર છે. અહીં સુએજ જેવી નહેર ખોદી શકાય તેમ નથી, કારણ કે અહીંની જમીન દરિયાની સપાટીથી 30 મીટરની ઊંચાઈ પર છે. તેથી પ્રથમ જહાજોને 30 મીટર સુધી ઉપર લઈ જઈને એક ગેટોનના લેવલ સુધી પહોંચાડવામાં આવે છે. ત્યારબાદ તેને બીજા કિનારેથી સમુદ્રમાં પાછું નીચે ઉતારવામાં આવે છે. અહીં આપણે કાર્ગો શિપ વિશે વાત કરી રહ્યા છીએ, જેનું વજન લાખો ટન છે. આવા ભારે જહાજોને 30 મીટર સુધી ઉપાડવા માટે કેનાલમાં લોક લગાવવામાં આવે છે. આ લોકસ જહાજને ઉપર ઉઠાડવા માટે સીડીની જેમ કામ કરે છે.
ગેટન તળાવના પાણીનો ઉપયોગ પનામા કેનાલના લોકસને ઓપરેટ કરવાની સાથે સ્થાનિક વસ્તી માટે પીવાના હેતુઓ માટે થાય છે. પનામા કેનાલનો ઉપયોગ કરતું માત્ર એક જહાજ ગેટન તળાવમાંથી દરરોજ 5 લાખ લોકો જેટલું પાણી પીવે છે તેટલું પાણી ખર્ચે છે. દરરોજ 38 જહાજો પનામા કેનાલમાંથી પસાર થતા હતા, એટલે કે એક જ દિવસમાં 1 કરોડ 90 લાખ લોકોનું પાણી સમુદ્રમાં વહી જાય છે. ગેટોન તળાવ એ એક ખૂબ મોટું તળાવ છે, જેનું કદ લગભગ સરેરાશ કદના શહેર જેટલું છે. વરસાદનું પાણી આસપાસના પર્વતોમાંથી વહીને ગેટોન તળાવમાં એકઠું થાય છે, જે વહાણોને કારણે ખર્ચ થયેલ પાણીની અછતને પહોંચી વળે છે. 110 વર્ષ પહેલા જ્યારે પનામા કેનાલ બનાવવામાં આવી હતી, ત્યારે કોઈએ કલ્પના પણ કરી ન હતી કે જો ગેટોન તળાવમાં વરસાદનું પાણી ઓછું થઈ જાય તો શું થશે અને આ મુદ્દો આજે પનામાની સરકારને ઘેરી વળ્યો છે. આ વખતે અહીં સ્થિતિ એટલી ખરાબ છે કે ગત વર્ષે 2023માં અહીં વરસાદ નહોતો પડ્યો અને હવામાન વિભાગે 2024માં પણ ખૂબ ઓછો વરસાદ થવાની આગાહી કરી છે. આ પરિસ્થિતિને ધ્યાનમાં લેતા પનામા સત્તાવાળાઓ પાસે માત્ર બે જ વિકલ્પ બચ્યા છે. કાં તો તેણે કેનાલ ચલાવવી જોઈએ અથવા લોકોને પીવાનું પાણી પૂરું પાડવું જોઈએ. કેનાલમાંથી 4.32 બિલિયન ડોલરની વાર્ષિક કમાણી થાય છે. કેનાલ બંધ થાય તો આવક પર અસર પડે અને જો કેનાલ ખોલવામાં આવે તો પીવાના પાણીનો પ્રશ્ન ઊભો થાય છે. પંપ દ્વારા પણ દરિયાનું પાણી ગેટોન તળાવમાં ભરી શકાતું નથી, કારણ તેનાથી કેનાલ તો સરળતાથી સંચાલિત થઈ જશે, પરંતુ પછી તળાવનું પાણી ખારું થઈ જશે અને પીવા માટે યોગ્ય રહેશે નહીં. તેથી હવે ત્યાંની સરકારે ગેટન તળાવના પાણીને બચાવવા માટે કેટલાક પગલાં લેવાનું શરૂ કર્યું છે. સૌથી પહેલા તો કેનાલમાંથી દરરોજ 38 જહાજો પસાર થતા હતા અને હવે આ સંખ્યા ઘટાડીને 18 કરાવી દીધી છે. અને બીજું, કેનાલમાંથી માત્ર એવા માલવાહક જહાજો જ પસાર થવા દેવામાં આવે છે જેની પાસે ઓછા કન્ટેનર છે. પનામા કેનાલની બહાર જહાજોની લાઈન લાગી ચૂકી છે અને બધા કેનાલમાંથી પસાર થવા માટે તેમના વારાની રાહ જોઈ રહ્યા છે. ખાસ કરીને જેમણે અગાઉથી બુકિંગ નથી કરાવ્યું તેઓ 15 દિવસ સુધી પણ રાહ જોવા મજબૂર છે. આ કડક નિયમોની સાથે ટોલ ટેક્સમાં તાજા પાણીના ચાર્જના નામે 10% વધારાનો ખર્ચ પણ વસૂલવામાં આવી રહ્યો છે. હવે આ સમસ્યાના ઉકેલ માટે વિવિધ દરખાસ્તો આપવામાં આવી રહી છે. આમાં બાયો ઓસિનિક કોરિડોર બનાવવામાં આવશે, જેમાં જહાજો પહેલા એક કિનારે કન્ટેનર ઉતારશે, પછી તેને કન્ટેનર ટ્રક અથવા ટ્રેનમાં લોડ કરીને બીજા કિનારે લઈ જવામાં આવશે અને પછી ત્યાંથી અન્ય જહાજો પર ફરીથી લોડિંગ થશે.